તો Gujarat સહિત બનાસકાંઠાના ખેડૂતોને સરકારની યોજનાનો પૂરો લાભ ન મળતા ખેડૂતોમાં રોષ છે. સરકારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું સામાન્ય બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની લોનમાં વધારો કર્યો છે, પરંતુ પરિપત્ર બહાર ન પાડતા ખેડૂતો સરકાર સામે આક્રોશિત છે અને કિસાન ક્રેડિટ કાર્ડની લોનમાં ખેડૂતોને ત્રણ નહીં પણ પાંચ લાખ સુધીની લોન મળશે, પરંતુ પાંચ લાખની કિસાન ક્રેડિટની લોન મર્યાદા માટે પરિપત્ર બહાર ન પાડતા બજેટમાં ખેડૂતોને કંઈ લાભ ન મળતા ખેડૂતો રોષે ભરાયા છે.
પહેલાં કિસાન ક્રેડિટ કાર્ડમાં ત્રણ લાખ સુધીની સરકાર લોન આપતી હતી, પણ અત્યારે નવા બજેટમાં સરકારે ત્રણ લાખ વધારીને પાંચ લાખ રૂપિયા કરી છે. પણ અત્યારે બેંકમાં જઈએ છીએ તો બેંક ત્રણ લાખથી વધુ લોન આપતી જ નથી, કેમ કે બેંકવાળા એમ કહે છે કે અમને પરિપત્ર મળ્યો બી નથી. તો હવે ખેડૂત જાય તો ક્યાં જાય?
અમારે બટાકામાં એ નુકસાન ગયું, બરોબર. અમારે બટાકા મૂકવા હતા તો કોલેસ્ટરમાં કે જગ્યા નથી, બરોબર. પછી ટેકાના ભાવથી અમે રાયડો કે ઘઉં કે ગમે એ વેચે, પણ અમને પૈસા આપતા નથી, બરોબર. ટેમસર ના આપે તો પછી અમારે ખેતી કેવી રીતની કરવી? અને બે ત્રણ મહિના કાઢી નાખે પૈસામાં.
કોઈ બટાકું બગડી જાય, ઘઉં બગડી જાય, કોઈ અમને લાભ આલતા નહીં, બર કોઈ વળતર આલતા નહીં. લખીને જોઈને કે તમને મળશે, અમને કોઈ મળતું નથી. હાલ મારા બટાકા તડકે પડ્યા છે, પણ કોઈ મને વાટ જોઈને બેઠા, આજ આવી કાલે આવી, કોઈ આવતા જ નહીં વેપારી. ક્વોલિટી ભરાઈ જશે, અમે ચો મેલા એમ કહેશે.
સરકાર ખાલી મોટી મોટી વાતો કરે છે, ખેડૂત માટે કશું કરતી નથી. સરકાર અમારે બટાકા વાયા તો અમારે બટાકા બારે ઢગા કરવાના વારા આવ્યા છે. અત્યારે ખેડૂતોને મોટી મોટી કંપનીઓ છે, કોલિસ્ટર છે ને, બધા બુક કરી નાખ્યા છે, ખરીદી નાખ્યા છે કોલિસ્ટર એમને, એટલે અમારે બહાર ઢગા કરવાના વારા આવ્યા છે ખેડૂત.